Welcome to Krishna Saree and Dresses. આજ ફરીથી સાડીમાં તમારા માટે નવી ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે અને નાના મોટા પ્રસંગમાં ચાલે ને તેવી વસ્તુ રહેવાની છે. અને કલર ઓપ્શનની વાત કરવી ને તો પાંચ કલર રહેવાના છે. તો પહેલાં આપણે કલર જોઈ લઈએ અને પછી લાસ્ટમાં ડિઝાઇન જોઈશું કેવી ડિઝાઇન રહેવાની છે. પહેલો રાણી કલર રહેવાનો છે, એક કલર ગ્રીન રહેવાનો છે, લાઇટ ઓનિયન, બીટ કલર અને મહેંદી કલર. જો કોઈ પીસ તમને ગમે તો એનો સ્ક્રીનશોટ પાડી લો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં તમારો ઓર્ડર બુક કરાવી દો. છસો પચાસમાં ઓલ ઓવર ઇન્ડિયામાં શ્રી ફ્રી શિપિંગ સાથે તમને આપી દેવાના છે. તો આપણે પૂરા પીસની ડિઝાઇન જોઈ લઈશું હવે એકવાર. એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. તમારી ઘરે નાનો મોટો પ્રસંગ હોય ને તો પણ ચાલે ને એવી સાડી રહેવાની છે. આપણે પૂરી ડિઝાઇન જોઈએ, એકદમ મસ્ત વસ્તુ રહેવાની છે. તમે વિડીયોમાં પીસનું લુક જોઈ લો, એકદમ શાનદાર ડિઝાઇન રહેવાની છે. પલ્લુ આપેલો છે પહેલાં તો નોર્મલ નોર્મલ ઝીણી ઝીણી ડિઝાઇન રહેવાની છે. વિડીયોમાં જોઈ શકો છો. બંને સાઈડ જેકાર્ડના બોર્ડર પટ્ટા આપેલા છે અને એ પણ એકદમ સોફ્ટ સોફ્ટ ફેબ્રિકમાં. જોઈ લો, વિડીયોમાં તમને બતાવું છું. ડિઝાઇનની વાત કરીએ ને તો એકદમ ઝીણી બારીક ડિઝાઇનનું કામ કરેલું છે. પ્રિન્ટેડ સાડી રહેવાની છે અને ગોલ્ડી ફેબ્રિક રહેવાનું છે. એકદમ લૂઝ મટીરિયલ રહેવાનું છે. આખો દિવસ તમે વેર કર્યો હોય ને તો પણ કંઈ પ્રોબ્લેમ ના આવે ને એવું ફેબ્રિક રહેવાનું છે. જુઓ, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિક છે. ડિઝાઇન એ ઝીણી રહેવાની છે. નાના મોટા પ્રસંગમાં ચાલે ને તેવી વસ્તુ રહેવાની છે. કોઈ કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તમારો ઓર્ડર બુક કરાવો. લિમિટેડ સ્ટોક રહેવાનો છે. અને વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરો. આનું બ્લાઉઝની વાત કરવી ને તો એકદમ ઝીણી બારીક ડિઝાઇનનું બ્લાઉઝ રહેવાનું છે. ફૂલ કટમાં બ્લાઉઝ આપેલું છે. વિડીયોમાં જોઈ શકો છો તમે કેવું બ્લાઉઝ રહેવાનું છે. જો, એકદમ સોફ્ટ મટીરિયલ છે, એકદમ પાર્ટીવેર પીસ કહી શકાય. તમે રનિંગમાં પણ ઘરે પહેર્યો હોય અને ચાલુમાં કંઈક આવી જવે પહેરો તો પણ વસ્તુ ચાલે એવી વસ્તુ છે. એકદમ સોફ્ટ મટીરિયલ, જુઓ વિડીયોમાં જોઈ શકો છો. નવી ડિઝાઇન રહેવાની છે. પ્રિન્ટેડ સાડી છે, સોફ્ટ મટીરિયલ છે, એકદમ સોફ્ટ સિલ્ક. એકવાર ફરીથી આપણે એના કલર જોઈ લઈશું. એક ગ્રીન કલર, એક લાઇટ ઓનિયન, એક બીટ, એક મહેંદી. જો કોઈ પીસ તમને પસંદ આવે તેનો સ્ક્રીનશોટ લઈ લો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં તમારો ઓર્ડર બુક કરાવો. અને જો તમે શોપ પર રૂબરૂ આવી અને તમારો પીસ કલેક્ટ કરવા માંગતા હોય તો પૂરું એડ્રેસ આપેલું છે. આપણું શોપ લક્ષ્મણનગરમાં શેરી નંબર બેમાં Krishna સાડી એન્ડ ડ્રેસીસમાં છે. Thank you.